સવારના અગિયાર વાગે.
સવાર સવારમાં દિવસ બગાડ્યો.
નાસ્તો તો પતાયો, હવે જમવાનું.
ચામાં તો કાંઈ ભલી વાર ના,
બાપા નાસ્તો કરી કરીને થાકી ગયા.
બોલો, હું નાસ્તો કર્યો?
ખબર નહીં અત્યારે.
આ બના હું નાસ્તો કર્યો પાછો કે
હા, તમે તો જુગાડો નાસ્તો કરે, અમે થકી.
થાક તો લાગે ને બાપા, માથે તો કામ જ નહીં થતો.
હા તો
હા ભાઈ, થાક તો લાગે ને.
હા બોલ,
ખાખરા રેડીમેડ આપવા નાસ્તામાં તો થાક તો લાગે ને.
કેમ બોલો આમ બોલો? અમે પીરસ્યા નહીં આમ તમને આમ.
હા, બહુ મહેનત કરી બાપા, બહુ મહેનત કરી.
તમે લોકોએ સાચે છે ને સવાર સવારમાં દિવસ બગાડ્યો. એટલી ગંદી ચા પીવડાવી છે ને, મારા
એ
હવે
જીવનમાં પીધી નથી.
હા હા, તો જીવનમાં તમે તો પછી અરે આ તો પોણી વાળી ચા હતી.
એ આમને શું ખબર પડે? એ પોણી વાળી ના કહેવાય એને.
નકરું ગરમ પાણી દીધું હોત ને તોય સારું થાત.
હા હા હા, હવે બધી વાત જવા દો.
હવે ચા નાસ્તામાં તો ધબડકો કર્યો છે, જમવામાં કઈ સારું કરજો.
હવે જમવામાં
અરે જમવાનું તો એવું સરસ વિચાર્યું છે ને, હું તો કશું તમને પેટ ખરાબ ના થાય એવી ખીચડી ઢીલી ઢસ બનાવીને ખવડાવીશ. લાડુ પણ તમારી ઉંમર થઈ ગઈ,
એટલે આ ખીચડો જ ખાવાનો છે.
માંદા માણસ જેવું ખાવા ખવડાવવાની તૈયારી છે.
ખીચડી ખવડાવીશ. અરે બોન, આમાં માંડા માણસ ના કહેવાય, જપો.
અરે મસ્ત છે ને શાક રોટલી જોઈશે. આ
હા હા
હા, તો
લોકો બિચારા મહેનત કરે છે.
જોડે ખીચડી ચાલશે ને?
હા, જોડે રાખજો, પણ રોટલી તો જોઈશે જ જોઈશે.
હા,
હા હા,
હા,
જોઈએ જોઈએ.
હવે તો એવું હતું કે મોટા બોસ
બનાવશે કોણ?
હા તો
કોણ બનાવશે?
આપડે બધું
તમે
જે કે છે બનાવશે,
હા, lakha Bhai બનાવશે.
પણ વાત.
હા
હા,
Ladu Ben બનાવશે, આપણે શું?
જો હવે કર્યું છે તો હવે તમારે
ભાઈ, હું ના કરી શકું.
બસ, હું બધું બનાવી દઉં છું, હું
જમવામાં.
શાંતિ રાખો.
બધું બનાવી દઉં છું, જાઓ તમે.
અરે શાંતિ રાખો, ગેસ ચાલુ કરીશું ને ફટફટ બની જશે.
હા, પણ તને તો આમે બનાવતા
હા, ગેસ પર વાર નહીં લાગે. એ વટકી શાંતિ રાખજો, નહીં તો હમણાં પડાપટ્ટી થઈ જશે.
એક મિનિટ, એક મિનિટ.
એ તો મજા.
બટકી બટકી બોલતો નહીં, વધારે પડતું બોલીશ નહીં, મારી સામે તારે બોલવાનું જ નહીં.
હવે
નકર હું તો છે ને તારા શાકમાં છે ને એટલું બધું નાખી દઈશ ને ઓલું તો ઝાડા થઈ
ઝઘડો કરવા આવી છે.
મને ખબર નથી કે મોટા બોસના ઘરમાં આવા આવા ગંધાતા લોકો આવશે.
જશે. હા, તારા તો તું આવી ગઈ છે.
અરે પણ શાંતિ રાખો ને, આપણે હમણાં ગેસ પર બનાવી દઈએ બસ.
હા,
હા, બનાવી દે ગેસ.
અમે થોડી વાર તાપ
ફટાફટ બને.
હા
ખાઈ છી, પછી હમણાં જઈને.
હમણાં અડધો કલાકમાં ખાવાનું રેડી છે.
હા હા,
પણ સારું અને ટેસ્ટી હોવું
ચા તને બહુ
હવે
જોઈએ, ચા જેવું નહીં હો,
ટેસ્ટી.
હો, ટેસ્ટી બનો, ટેસ્ટી ટેસ્ટી.
ચા જેવું નહીં ને નાસ્તા જેવું નહીં.
હા, માથું ચડી ગયું બાપા. બંધ.
હવે એવું છે કે ગેસ નું કનેક્શન કપાઈ ગયું છે,
હે?
હે
એટલે મોટા બોસે કીધું છે કે ગાર્ડનમાં ચૂલો બનાવીને તમે એના પર રસોઈ કરવાની.
એ તો અમે તો એવું કઈ સાંભળ્યું નહીં. તને કીધું એવું?
ના
નહીં નહીં, મને અંદર બોલાવી હતી રૂમમાં અને ત્યાં મને
એમાં શું ઈઝી જ છે, બે ચાર ઈંટો મૂકી દો અને લાકડા મૂકી દો, કેરોસીન નાખો, તમને તો સારું જ આવડે.
આવડે છે બોન, બધું આવડે. અને ભેગી તને બેહા દઉં ચૂલામાં.
એના પર
આય તો હસ હસ ચોપડી હતી
એટલે પણ એ એ ભલે કીધું હોય કે ન કીધું હોય, પણ નહીં કીધું હોય કે ન કીધું હોય, ચૂલાનું ખાવાનું તો બહુ મીઠું બને હો. એટલે મારે તો એમાં કઈ વાંધો નથી.
એ વાત તો સાચી. આ એનો ભાઈ જ ઈ ઈ કે ઈ ઈ.
બસ તો ચલો ફટાફટ બનાવવાનું, એ બધાને ભૂખ લાગી છે.
હા જાઓ જાઓ, થોડા થોડા શ્વાસ લેવા દો બાપા, અહીંથી ખસો.
ચલો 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 ચલો.
તું તો આપણી ટીમમાં છે કે એમની
બાપા, આ
હા, પણ
ટીમમાં છે?
માણસ આપણને કોઈને
ચૂલાનું ખાવાનું મને ભાવે
આ
શ્વાસ નહીં લેવા દે.
છે.
લાડુ તો આપણે થોડા એકલા નહીં બેહવા જશે. આ થોડી વાર ચાટ ખાવા જો હસતી હસતી જાય પેલી એ બટકીને તો એવું મરચું ખવડાવું છું ને ઝાડા થઈ જાય.
આને બહુ એકલું એકલું બેહવું હોય છે.
આ ચાનું તો પત્યું.
નાસ્તાનું પૈતું.
અલ્યા પણ હોભરો, આ લાડુ હું કઈ જી અત્યારે એવું કહેશે કે ગેસ ચાલુ નહીં કરવાનો હોય આપણે, એમ કહેશે ચૂલા ઉપર. આ કોણ ભૂતભાઈ ને ચૂલો હળગાવતા આવડે છે?
તને હંધુય હળગાવતા આવડે છે ને, તો ચૂલો હળગાવતા આવડતું જ હશે.
તું સરસ સળગાવે છે, તું જ સળગાવી નાખશે.
હા, અમને વિશ્વાસ છે કે તું હારો ચૂલો હળગાવાનો છે.
એમ કઈ મસ્કા ના મારશો.
ના ના ના, મસ્કા
ના ના, સરસ.
પણ મારી વાત હોભળ જાડી ફરી, આપણો ચૂલો હળગાવી દો બરાબર, પણ ખીચડી તો એવી બનાવડાવો ને કે લોટા ભરી ભરીને થાકી જશે.
હેલા ભાઈ, આપણે ખાવાની છે હો.
હા
પણ આપણે આપણી અલગ કાઢી લઈશું.
હા, તો એ ધ્યાન તું રાખજે ભાઈ. હા,
પણ હોભર, આ મોટા બોસ કહી દેશે કે તમે આવું કરો છો તો
મોટા બોસી હોય, આ તો ગેમ છે, આપણે ગેમ રમવા આવ્યા છે.
એલા ભાઈ, જો એવું કાંઈ નથી કરવું ખોટું, એ અંદર અંદર બાઝવાનું થાય. આપણે બધા હંપીને એ એમના કામ કરે, આપણે આપણા કામ કરી અને આપણે બધા હંપીને રહી, ખોટી લપ નથી કરવી ભાઈ.
ભાઈ લપ તો થશે, કેમ ના થાય? સવારમાં જો આપણે ચા બનાવી પીવડાવે તો પેલી લાડુ કહેશે આવી ચા પીવડાવે ને આવી જિંદગી ભારી સર ચા
અરે એ ભાઈ કદી બહાર જઈ હોય તો એને ખબર હોય કે આને બ્લુ ટી કહેવાય, બ્લેક ટી કહેવાય કે ગ્રીન ટી કહેવાય, એને શું ખબર પડે?
તો પછી એ ગોવાડી છે એક નંબર.
હૈસે હૈસે ભાઈ.
મને તો નાસ્તામાં મજા આવી ગઈ, સસ્તામાં નિપટાઈ દીધું બધું.
હાલો, હવે ખાવાનું બનાવવાનું છે, ચૂલો હળગાવો, એમાં તો બહુ વાર લાગે ભાઈ.
હેડો હેડો, લાકડા ભેગા કરવા પડશે.
હાલ તું
હાલો હાલો,
એક કામ કરો, તમે લોકો લાકડા લાવજો, હું બેઠો બેઠો હળગાઈ બસ.
હળગાવ તું.
હા હા,
તાકી
આ કામ આ કામ બરાબર કરે
હાલો.
હા હા હા, બહુ સરસ છે.
છે.
હેડો લાકડા વેણો હેડો. આ લાડુડીએ ગેસ ઉપરથી ચૂલા ઉપર બેહાડી દીધા.
કોનું મગજ
ઉભા રહો.
એટલે પણ ચૂલાનું ચૂલાનું ખાવાનું મન બહુ ભાવે છે હો.
હમ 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 તને સારું કરી આજ ખવડાવે છે તો પછી લાવ લાકડા મેલો.
પસંદ તો ભાવે, પણ અહીંયા અમારી મહેનત વધી ગઈ ને.
મને તો મોજ પડી ગઈ ભાઈ, આવું ખાવાનું તો.
હા ને
અરે ચૂલાના પેલા શું કહેવાય, રીંગણાના ઓળો.
તને આ બધો ઓળો ખવડાવીએ છે, શાંતિ રાખ.
એ ભાઈ, કોઈ ઓળો વોળો મળે નહીં હો અહીંયા.
એ બધું કોઈ બનાવવાનું નહીં. અને લાવો જા તપેલા બપેલા લેતા.
અમારા કાઠિયાવાડમાં તો ઓળો પેલો હો ભાઈ.
અલે એ તપેલા લેતો હોય ને તો આ બધું બનાવ.
સરખું હળગાય ને યાર.
એટલે હળગાવું છું, શાંતિ રાખ ને.
આમ તો બધું હળગાવતો હોય છે ને, આ કેમ નહીં હળગાવતો?
કેરોસીન બેરોસીન તો શું ને હું હળગાવ.
આ
આ લખો છે એટલે રહ્યો કયો મરી ગયો લખા.
તપેલું બનાવવા રે તો
તો પછી
તપેલી નથી લાવ્યો, કુકર લાવ્યો છું.
હા લાય લાય. હા હા, આ તો
બધું અંદર નાખીને લાવ્યો છું, સીધું મૂકવાનું જ છે.
મસાલો બરાબર કર બાપા. હા હા, અલે ઢોરા છે, શાંતિ રાખો.
એ ભાઈ, આને તો પકડતાય નથી આવડતું.
તું એ મસાલો કરતા શીખી.
હા
હા, હવે સંગતની અસર તો થાય જ ને.
બરાબર,
ઉભા રહો, આ કુકર ચમ આવતું નહીં?
એટલે ભાઈ, તને આવડતું નથી.
હા
થોડાક એવું જ છે.
ટેડું થોડું આમ ટેડું.
એ અમીરા જાઓ ને કે હમણાં ખાઈ લીધું બધું.
અરે આપણે ભાઈબંધ મજાક કરો.
બહુ ધુમડો થાય છે.
જો હું એમ કહું છું કે આજનું કામ તો આપણે ગમે તે રીતે પતાવી દીધું, પણ જેમ આ લોકો ચીટિંગ કરે છે ને એમ આપણે બી હવે કરવી પડશે.
હા, સાચી વાત.
સવારે ચા તો બનાવી નહીં, ગ્રીન ટી આપી દીધી.
अरे ग्रीन टी ऐसा लग रहा था केमिकल वाली चाय पिला दी है।
હા,
હા, और
સવાર સવારમાં દિવસની પથ્થર રગડી કાઢી.
નાસ્તામાં ખાખરા આપ્યા, બનાવવું ના પડે ને એટલા માટે.
હા, એટલામાં
હવે જમવામાં જોઈએ
શું કાંદા વાળે છે. સાચી વાત.
वैसे काम किया है तो खाना तो अच्छा होना चाहिए।
હા
હા, વહી તો વહી જ બોલ. તારી વાત સાચી છે. આ બધું કરવા વાળા લાડુ બેન, આવો
लाडू बहन।
હા.
જોઈએ શું કરે છે.
हाँ।
આ ચૂલા હરગાવાના આયા છો Lori, શું કરવાનું?
જિંદગીમાં કોઈ દી મેં લોટ બાંધ્યો નથી.
બહોત ભાઈ બહોત, બધું પહેલી વાર જ હોય.
બહુ ઈકી છે અહીંયા, બધું ઈકીને જઈ છે. લોટ શીખી ગયો ને હળગાવતા એમ.
ચૂલો તો
હળગાવતા તો પહેલેથી આવડે બકા.
હા, એ તો ખબર છે, પણ આ પોલિશિંગ થયું ને.
આપણી હારી છે. નોખ તમ તો પાણી ધબધબાઈ નોખજો.
આમાં જો
હા, નોખ નોખ,
એ ભાઈ, આટલામાં તો લોટ પલાળશે નહીં.
તો પછી નોખ ના તમ તાર.
લે, વધારે લે.
નોખ નોખ, એમ ના નંખાય.
અરે,
લે થોડું નોખ. જો ચૂલો હળગી જશે.
આનાથી ખબર ભાઈ, આ ભાઈ પહેલી વાર કરે છે.
પહેલી વાર જ કરું છું, કીધું તો ખરા.
બધું પહેલી વાર જ હોય. કરો, નખ નખ, હજુ નખ. ભાઈ ખીચડી થવા આવી પણ તારો લોટ ના બંધ થયો.
અરે ભાઈ આટલો સરસ બંધાઈ ગયો છે. આમ જો, આમ જો કેવો મસ્ત ગારા જેવો થયો છે.
હા હા, સરસ થયો છે. એ પાણી રેડ, બીજું પાણી રેડ લખા.
પાણી રેડું, લે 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 પાણી રેડું.
હા, લખો તો.
પાણી કેટલું રેડવું?
અરે વખાણ કરશે લોકો તારા.
હે પાણી રેડવાથી વખાણ કરે.
અરે હા, લાડુ બુન તો તને હા નખ તમ તાર લાડુ બુન તો આજે તારું આઈ બનશે કે વાહ વાહ વાહ.
આજ તો મસ્ત.
ઈ જો, આ લોટ હવે કોઈ કોમનો નથી.
મેં નતું કીધું ભાઈ, હું તો મારી ખીચડી બનાવું છું બાપા.
ઉઠો ઉઠો, ઉઠ તું, ઉઠ
મારી ખીચડી થઈ જવાય, બધી જશે ભાઈ.
આ ક્યારનો પાણી રેડ પાણી રેડ ને હવે કે મેં નથી કીધું.
ઉઠો બે જણા.
આવું કરાય ગોળા? આ નો માસે તારું.
એટલે પણ મને ના
બપોરના બે વાગે.
લાડુ બુન, ખીચડી ખાવાની મજા પડી.
હા, બહુ મસ્ત મજા પડી.
અલા લખાય તો લોટ બગાડ્યો તો, આ તો મેં સરસ ખીચડી બનાવી ના કરો, બધા ભૂખ્યા રહે
એ
હા,
મને આવડતું
અરે, ખીચડી તો મેં બનાવી,
બહુ સરસ હો ખીચડી, બહુ સરસ.
હે ને.
હમ.
ખીચડી તો મેં બનાવી હતી લાડુબેન.
તો પછી
અમને તો
એટલે પણ
મેં કીધું મેં કીધું તું ને કે ચૂલા ઉપર જે ખાવાનું બનશે ને એ હારું જ બનશે.
પાણી રેડી રેડી
હારું લાગ્યું ને? ના ના, હારું લાગ્યું ને બધાને?
એ પણ લોટ તો બગાડ્યો ને, મોટા બોસ નો લોટ બગાડ્યો. બોલો.
તું પાણી નાખ, પાણી નાખ, પાણી નાખ કરતો તો મેં બધું પાણી નાખી.
એ તો હું તો ગમે તે.
શાંતિ રાખો. અત્યારે ખીચડીથી ચલાવી દીધું, પણ રોજ આવું નહીં ચાલે.
હા
એ વાત સાચી.
શાક તો બહુ મસ્ત હતું.
રોજ આવું નહીં ચાલે.
હા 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 લાડુ બોન, આ શું કર્યું?
લે,
આ તો હા,
જાણે પાતતી જ ના હોય. હા.
તું કોઈ દી પાતતી નથી.
માણસને પાદવાનું તો આવે કે ના આવે? બોલો.
આવે તો પણ હું કરીએ?
તો એમાં કઈ સ્પ્રે ના છાંટેલા હોય.
હા, કઈ ગુલાબની સ્મેલ થોડી આવે.
એ હવે વાત હું જાણો છો, ગાડીમાં ચડી જાય છે.
પણ સાચી વાત, એ તો કુદરતી છે.
હા, એ તો કરવું જ જોઈએ ને. પાદે તો એમાં શું થઈ ગયું? અરે તમને ખબર છે, એ મારા દાદી માતાની એમ કેતા હતા કે આ છે ને એક ભાઈ હતો, ઈ શરમમાં ને શરમમાં રહ્યો કે ના બધા બેઠા, મને એને બિચારાને બહુ પાદવાનું આવી ગયું હતું, પણ ના પાઈ દો તે ના પાઈ દો, અને એમાં ગેસ ચડી ગયો એના માથે.
હાય હાય, પછી શું થયું?
ગયો ઉપર ઉકલી ગયો.
હે?
તે એટલે શરમમાં નહીં રહેવાનો ભાઈ, ઉપર રહેજો.
ઓહો. એક કામ કરો, આજે પાદવા દાડો રાખો.
હા તો ભાઈ ભાઈ બટેકા ખાધા છે તમે, બટેકા ખવડાવ્યા છે, ખીચડી ખવડાવી છે, તો ગેસ તો થાય ને.
મને બે બટેકા તો મેં બહુ ખાધા છે.
નહીં તો
પત્યું તમારું આ પાદવા બાદવાનું બધું પત્યું?
કેમ, તમારે ક્યાં જવું?
મેં કીધું એ સાંભળ્યું ને તમે?
શું?
રોજ ખીચડીથી નહીં ચાલે ભાઈ.
હમ.
એટલે કંઈક બીજું બનાવો.
હા,
સારું.
આખો દિવસ
નહીં તો પછી રોજ બોમ્બ ફૂટશે ભાઈ, કહેતા નહીં.
એ કશો આજે રાત્રે હેડો ઢેબરા ખવડાવી દે બધા, બરાબર? ઢેબરા રાત્રે ઢેબરા ખાશો, ચાંદ ઢેબરા.
ઘંટી કઈ બાપાની ખુલ્લી હશે? લોટ તો વાપરી રાખ્યો.
એટલે પણ ખીચડી આટલી બધી વધી છે તો એક કામ કરી, આજનો દી આપણે ખીચડી વઘારી લે.
હા, સાચી વાત છે.
હા, જઈ આ ખીચડો જ ખવડાવ.
કહું છું, બહુ મહેનત ના પોકો, થાક લાગ્યો છે ને ચૂલો હરગાવ પડશે હોંચી.
એટલે તો હું એ કહું છું.
હા, ખીચડી ખવડાવી દો દિયોરો.
હું સાંભળું છું.
અરે તને તો તમ તમ
મને નહીં ચાલે.
આપડે તો ભાઈ આપણને આપડા આ લાડુ બુન કે છે એવું કરીશું, ખીચડી પડી છે લાડુ બુન, શું કરીએ?
હા, એ હવે કરીએ એવું મોટા બોસ હારે ચર્ચા કરી આવું ને.
બહુ લપ કરી ખીચડી. હાલો હાલો, આરામ કરવો છે ભાઈ, આરામ.
એ મને ઊંઘ ચડી છે, હેડો હેડો માર જો એમનું જાય એમનું લઈ લો. આહા. આ એમના બોન ખીચડી ખાતી હવે આ જિંદગીમાં ખીચડી ખાધેલી છે અમારા જેવી, અમે કેવું બનાવીએ છીએ. આ આઈ પાછી એને આ તારે બટકીને સમજે ભાઈ.
લાડુબેન,
એ બટકી વાળા તારે મારું નામ નહીં લેવાનું.
એ આમ ખરી હતી હવે.
આપણે ઊંઘવા જવાનું.
એને તારા પડો બેટા. એ મને મને ખીચડી ખાવી છે આવી મોટી એને એ ચોપડી ના થાય ને ખબર નીચે નકી.
એના બાપનું હોય ને એવું
હા,
પણ એવું તો શું કામ કર્યું કે થાકી ગયા? અમારે ચા તો ઓલી પડીકી વાળી દીધી ને રોટલીની જગ્યાએ ખીચડો બાફી મૂક્યો.
मेहनत वाले काम तो हमने किए।
બસ લાડુબેન બસ, એનો તમે રસ્તો કાઢો, નકર પછી મારે કોઈ રસ્તો કાઢવો પડે.